સો ગાઈઝ, મારું નામ yugam છે અને આજે છે, ઓહો સોરી, જોયું પાછું ભૂલ થઈ ને, તો કંઈ નહીં, welcome welcome back to another video. વાગ્યા છે સવારના આઠ અને ચૌદ એક્ઝેક્ટલી અને હું જઉં છું હમણાં ટ્રીપ પર. આજે ધીમે એટલે બોલું છું એટલે કે હજુ થોડું ઊંઘમાં છું. ઊંઘમાં મીન્સ કે સવાર સવાર કેવો ટાઈમ હોય ને, એટલે થોડું ઓછું બોલવાનું હોય હે ને. તો કંઈ નહીં, હવે જઈએ અને અંકલેશ્વર પાર્ટીને હું ઉચકવાની છે. અને સૌથી પહેલાં તો ભાઈ ડીઝલ પુરાવવું પડશે, કેમ કે ઓગણ દિવસની રેન્જ છે, એટલે સૌથી પહેલાં ડીઝલ પુરાવીએ અને પછી જઈએ અંકલેશ્વર. અને એની બી એની પહેલાં આમ ભગવાન એમ ભજન ગીત એ બધું હોય ને તે સાંભળીએ, બરાબર. તો ઓલમોસ્ટ ત્રણ ચાર દિવસની છે તે કેટલા આજે રવિવાર ને, રવિવાર, રવિ, સોમ, મંગળ, બુધ, હા ચાર દિવસ છે. બરાબર. અને હા, કઈ જવા છે તમને કહી દઉં, ચાલ થોડીક વાર રહીને તમને કહું, બરાબર. ગીત સાંભળીને એવું ના સમજતા કે ઉજ્જૈન જાઉં છું, તો ઉજ્જૈન તો જવાનું છે જ, તો વેધરમાં જવાનું થશે જ, પણ હમણાં નહીં જતો. તો હમણાં હવે જઈશું આપણે આપણે પહેલાં તો સૌથી પહેલાં જવાનું છે અંબાજી. અંબાજી પછી આગળ કંઈ જવાનું છે ખબર નહીં, એ રાજસ્થાન બાજુ જવાનું છે. ખબર છે બે મહિના ત્રણ ત્રીજી વાર જઈએ ગાડી રાજસ્થાન, એટલે ત્રીજી વાર જશે. તો રાજસ્થાનથી પ્યાર બહુ વધારે છે ગાડીને, તો અને પાર્ટી જૈન પાર્ટી છે, તો ખાવા માટે ખબર નહીં કેવું હશે. મારા ખ્યાલથી સારું એટલે સારું છે, બાકી જોઈશું હવે. કંઈ નહીં, આપણે ખાઈ લઈશું હું તો કંઈ નહીં. આ હાઈવે પર ગાડીએ, બાકી સિટીમાં ટ્રાફિક હશે ભાઈ હવા પોરમાં. ના આજે તો રવિવાર રવિવાર ને, ના આજે નહીં આવે, વાંધો નહીં. તો કંઈ નહીં. અને એઝ યુઝ્યુઅલ ભાઈ હું છે દોસ્તા નહીં ભાઈ, તમે છે ને india માં ગાડી ચલાવો ને તો છે ને એવું નહીં કંઈ દેખાય કે ગાડી આવે પાછા તમે અંદર ઘુસે ને એ મીઠી માર કરે. તમે છે ને india માં ગાડી ચલાવતા હોય ને તો ખાલી એમ બે ગાડી કીધા વગર તમે ગાડી ચલાવો જ નહીં, આ મારી ગેરંટી, જો તમે પ્રોપરલી તમે ચલાવતા હોય તો, બરાબર. અને શું કહેતો રહું, હા, કે એઝ યુઝ્યુઅલ હું બહુ કોશિશ કરીશ કે અમને કોશિશ કરીશ કે vlog કરીશ, અને ડીલ ડીલ vlog તો આવશે એમ આવશે જ, પણ ડ્રાઈવ કરતા થોડો ઓછો ઓછો vlog કરીશ, તમને ખબર જ છે, બરાબર. તો ઘરે ઘરે વાત કહીને બહુ બોર નહીં કરું, બરાબર. જઈએ ફટાફટ અને જેવું હશે એવું તમને કહી દઈશ. અને આજે રાતે ખબર નહીં અંબાજીમાં રોકાવાનું છે કે નહીં રોકાવાનું ખબર નહીં, પણ આજે આજની હદ તો અંબાજીમાં જ છે, બરાબર.
મને સુંડાળા હે સિદ્ધિ આગેવાન મારા દેવતા ને મારા રે, મેર કરો ને.
તો ભાઈ આવી ગયા છે જે લોકેશન પાર્ટી છે. પાર્ટી એમ એમ તો સારી લાગે છે, ખબર નહીં હવે don't જજ by book its cover કહેવાય ને, તો એ પણ છે. અને બીજું શું કહેતો હતો? હા, ભાઈ સર્વિસ બી સર્વિસ બી કરવામાં છે ગાડીની. તો અહીંથી આવીને પછી સૌથી પહેલાં ગાડી સર્વિસમાં આપવી પડશે. અને ભાઈ તમે વિચાર કરો, વીસ હજાર એકસો ને છાસઠ કિલોમીટર ફરી ગઈ અને કેટલા મહિના થયા? ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, પાંચ મહિના. પાંચ મહિના પૂરા નહીં થઈ આવી. પાંચ મહિનાની અંદર વીસ હજાર કિલોમીટર ફરી ગઈ ગાડી. વિચાર કરો, રનિંગ એટલું બધું છે, વિચાર કરો ને તમે. તો કંઈ નહીં, હવે થોડુંક ખબર નહીં પાંચ દસ મિનિટ જેવું કહેતા હતા, ખબર નહીં શું છે. અને વિચાર કરો, જે પાર્ટી ખાય ને એની પાસે ખુદ ઇનોવા છે, તો બી ભાડે કરીને ગાડી જાય છે. જો દેખાવ તમને, ભલે જૂની ઇનોવા છે પણ ઇનોવા ઇનોવા છે ભાઈ, સેવન સીટર ગાડી કહેવાય ને. વિચાર કરો, ઘરમાં ગાડી હોવા છતાં એમ બહારથી ગાડી કરીને જાય છે. આવું તો કારણ હશે, શું ખબર હોય તમને, મને જાણવા મળશે તો તમને કહીશ. અને ભાઈ સાહેબ ભૂલી જ ગયો, હજુ તો વિડીયો એડિટ કરવાનો છે અને અપલોડ કરવાનો છે. ભાઈ ફટાફટ જે જ્યાં સુધી પાંચ દસ મિનિટ ટાઈમ છે ને ત્યાં સુધી એડિટ કરીને ફટાફટ કોશિશ કરું કે જલ્દી જલ્દી બની નાખી દઉં, કે પછી ટાઈમ નહીં મળે કેમ કે. તો ભાઈ વાય કે છે સવા એક અને ખબર નહીં આ કોઈ એક જૈન મંદિર છે એમ એવું કંઈ કે બહુ ફેમસ છે, પણ હવે આપણે આવ્યા નહીં તો ના ખબર હોય ને ઓબ્વિયસલી. તો કંઈ નહીં, એમ તો પાર્ટી હાલ છે ભાઈ, વાંધો નહીં, પરફેક્ટ છે. અને શું કહેતો બીજું, હા સવા એક આવ્યો છે અને એમ બી રસ્તામાં કંઈ vlog કર્યો ને અમે તમે કીધેલું છે કેટલા કહું એક કેટલી વાગે છે ને, તો કંઈ નહીં, હવે કદાચ હોટલ પર જમવા માટે ઊભા રહીશું. અને અને ભાઈ પાર્ટી એ છે ને કે ભાઈ સાહેબ એસી ફૂલ ઠંડી એકદમ ચીલ ગાય થઈ કઈ કાંઈ કઈ ચાલે છે. અમને આડે હશે ઘરમાં તો કંઈ નહીં, પણ એનો વાંધો નહીં, પણ માઇલેજ એના માટે ઘરે જાય છે ઘરે પછી કે થોડો માઇનર માઇનર ફરક આવી જ જાય હે ને. કંઈ નહીં, હવે બીજું તો શું vlog કરવાનો છે અમને. અને વાતાવરણ મસ્ત છે, નહીં બહુ તડકો નહીં બહુ ઠંડી, નોર્મલ છે. હા બફારો છે.
તો ભાઈ જમવા માટે ગયેલો, જમવા માટે એટલે થોડું નાસ્તો પાણી જવું, નાસ્તો પાણી કીધું ભાઈ, પણ નેક્સ્ટ લેવલ બફાવા છે યાર ખરેખર. આટલો વિચાર, આટલું ઝાડ બાર ને એવું છે, મૂકું આટલું ઝાડ પાન ને એવું છે, એટલે કે લાગો તમને આટલી જગ્યામાં ખાસા વીસ પચીસ જેવા ઝાડ હશે, એમ ખાસા છાયા જેવું છે, પણ તોય બફાળા બહુ જ છે ભાઈ. તો અને ચહેર માટે મંદિર છે, કોઈ જે મંદિર છે ચહેર માટે મંદિર છે. અને ખંભોળ, ખંભોળજ આવું કેવું નામ ગામનું કેવું દેખાવ, હા ખંભોળજ. બસ હવે થોડી પાંચ દસ મિનિટમાં નીકળી જઈશું અને હવે ડાયરેક્ટ અંબાજી, અંબાજીમાં નેક્સ્ટ ડે. અને એટલામાં જ બધું થોડુંક ફરવા છે, એમ મેઇનલી બધા મંદિર જ ફરવા છે, વાંધો નહીં. વાગ્યા છે છ ને બાવન એક્ઝેક્ટલી, અને અત્યારે હું છું અંબાજી, અંબાજી મેં મંદિર નહીં, એટલે એમ તો મેં મંદિર, પણ જે હમણાં જે લોકો જાય છે એ નહીં, ખેડ બ્રહ્માજીનું જે આમ રિયલ પેલું જે કહેવાય ને, જે માથું પર લે એ રિયલ મંદિર અહીંયા ખેડ બ્રહ્માજી. અહીંથી જે અંબાજી છે મંદિર એ અહીંથી પચાસ કિલોમીટર છે. અને ખબર નહીં કેમ આજે મારા vlog કરવાનું મન નહીં થતું, ખબર નહીં કેમ. તો કંઈ નહીં, હવે સાત વાગ્યા એટલે લગભગ કેટલા આઠ એક આઠ તો વાગશે જ, આઠ સાડા આઠ તો મિનિમમ. એટલે ત્યાં જઈને પછી બેઠો ફટાફટ બ્લોગ એડિટ કરીને અપલોડ કરી દઈશ આજે, અને મસ્ત સુઈ જશે, કેમ કે નાઇટ શિફ્ટ કરીને આવ્યો છું. હા તે તે ઊંઘ મળે પણ તો બી યાર એમ ઘરથી તો ઊંઘ ના મળે, તો સુઈ જશે. આજે આરામ કરવો પડશે. અને કદાચ તમને માઉન્ટ આબુ હવે vlog જોવા મળશે આ સિઝન. અને હજુ મને ખુદને નહીં ખબર કે કઈ કઈ જવાનું છે, કંઈ નહીં, જેવું છે જેવું તમને જોવા મળશે. હું આ વરસાદ પડશે એટલે લોકો હમણાં રસ્તામાં ઊભો ને પ્લાસ્ટિક બનેલું ત્યારે પાછું નીકળી ગયું, તાને પાછું હરખું બધું પડશે ઉપર ચડીને. તો ભાઈ વાગ્યા છે અત્યારે સાડા દસ અને હું છું અત્યારે અંબાજીમાં. તમે દેખાડું જો ઉપર મંદિર. અચ્છા એક જ સેકન્ડ ખાલી. અને ભાઈ ફૂલ વરસાદ, ફૂલ મીન્સ કે એમ કન્ટિન્યુઅસ વરસાદ પડે, ઝીણો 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 વરસાદ પડે. આ જો મેઇન ગેટ, કદાચ દર્શન થતા હશે અહીંથી કે નહીં દેખાય, એ નહીં દેખાય. એક કામ કરું, ગાડી ફેરલાવું પછી ઊભું રાખો એ બાજુ, પછી દેખાવું તમને. અને ભાઈ સાહેબ, નાઇટ શિફ્ટ કરીને આવ્યો અને કન્ટિન્યુઅસ આખો આખો દિવસ ગાડી ચાલી છે, એટલે થાક ભરપૂર છું, એટલે ખબર નહીં પડે હું બોલું ને હું નહીં. કંઈ નહીં, જિંદગી બધું બધી વસ્તુ બેઠી પડે ને, કંઈ નહીં. અને હવે અમે જોયું પાર્કિંગમાં મૂકાય, એમ તો પાર્કિંગ મોકલી આપણે રૂમ પાસે, પણ એવું કહે કે સવારે આઠ વાગે પોલીસવાળા લોક મારી જશે, તો પછી સવારમાં કંઈ માથાકૂટ જોયા ના, એટલે કે પાર્કિંગમાં મૂકી દઈએ એ સારું. તો જો દેખાય ને, હા મસ્ત આવે છે ને. તો પ્રોપર તમને બતાવી ના શકો એમ તો કદાચ આગળના, હા આગળના વિડીયોમાં તમને દેખાયેલું કદાચ છે ને, તો એમ તો હવે તો દેખાયું છે બધું. ચાલે હવે છે ને મારામાં બી તાકાત નહીં કશું બોલવાની બી, બરાબર. તો મળે એક નવા વિડીયો સાથે, મળે એક નવી જગ્યા સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.